શું આખો મામલો છે ને શું વિગત?
જો ભાઈ, આખા રાજકોટનો મારો એવો મામલો છે કે આખા રાજકોટમાં વોકરામાં જેટલા ઓલા હોય ને, જેટલા ઝૂંપડા કે આ તે ઈ સાફ કરવાની મારી વાત છે. એટલે અધિકારીને મારે એટલું જ કીધું છે, બીજું લાંબુ મારે કઈ નથી કેવું. અધિકારીને એટલું કીધું કે ભાઈ તમે આ કલેક્ટરની હવે મામલતદારની એવી રહેવા દો અને હજી ડિમોલેશન કરવાનું એ કરી નાખો. મોટું હોય તો આપણે કેમ કરી છે, તો આ નાનું એક બે ઝૂંપડા ન પાડીએ કે આપણે? મારો પ્રશ્ન આ છે. ટીપી આ ટીપી એવું કઈ મેં કીધું હતું, ભ્રષ્ટાચારની વાત જ નથી.
ઈ નહીં, આ ટીપીમાં ભ્રષ્ટાચાર થાય,
એમ નહીં તો આ આ
કોઈ પૈસા લઈએ કામ નથી કરતા.
એવી કઈ ભ્રષ્ટાચારની પૈસાની મારે વાત જ નહીં.
એમને વિનુભાઈ
હું તમને ખબર મારા હોય તો મોટે કહી દઉં, મારે કોઈની લાજ નથી કાઢવાની. પેલી વાત એ હમ
એમને વિનુભાઈ બે ઝૂંપડામાં ટીપીને શરમ શેની છે?
ઈ એને ખબર હોય ને શેની શરમ આડી આવે છે તો ટીપી વાળાને ખબર હોય. એટલે અધ્યક્ષને મારે એટલે જ મેં કીધું કેતા તો નામ જોગ કહું, એ તો એને લાજ કાઢવાની. રાજકોટના મેન ટીપીઓ હોય તો એને ખબર ન હોય કે ભાઈ આ આપણે ગમે એનું મંજૂરી વગર પાડી નાખીએ. બે ઝૂંપડા હારોથી એમ કે મામલતદારનો પ્રશ્ન છે ને ઓનો પ્રશ્ન છે ને કલેક્ટરનો પ્રશ્ન છે, પણ એ ન્યા સંકલન કરી કરી નાખે ને કોણ ના પાડે છે? કેટલા એવા કેટલા એવા પાડી નાખ્યા છે મંજૂરી વગરના કલેક્ટરના હોય કોના ગરીબ માણસના પાડી.
મનસુખ સાહેબ,
આ તો નડતર રૂપ હોય નથી પાડતા, એનો મારો પ્રશ્ન હતો.
મનસુખ સાગઠિયા બાદ હજી સ્થિતિ એવી ને એવી છે.
મનસુખ સાગઠિયાની વાત જવા દીધી, આ બીજા ઘણા એવા છે, કેવું પડતું હોય
કોણ કોણ એવા કોણ કોણ
હે અધિકારીઓ પદાધિકારીઓ માનતા નથી. આ આ એનું ઉદાહરણ છે કઈ રીતે?
એવું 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 મારું કઈ નથી. પદ અધિકારીનું ન માને એવું ન હોય. આ લાજ કાઢ ટૂંકમાં ન માને તો પછી આમાં વારો હોત ચડે હો ભાઈ.
નો માને તો વિનુભાઈ શું કરે?
આ તમે કેતા ન હોય એટલે મારે ત્યાં મેયર ને કમિશનર શ્રી હતા ને મારે એક ડેપ્યુટી કમિશનર કે ભાઈ તમે જોઈ લેજો ને કે પછી આ જોયા જેવી થાય, પછી કેતા નહીં કીધું નહીં.
એટલે એમાં વિનુભાઈ શું કરે?
એ એમાં થાય બધું ભાઈ. એ તો
એમને હવે વિનુભાઈ કેટલા દિવસની રાહ જોશે આ ઝૂંપડામાં?
એક બે દી ને કે બે મહિના સો મહિના રહેવાનો છે ને, એક બે દી ની.
બે દિવસમાં નહીં
હા, નો થાય જોયા જેવી થાય, એમાં બીજું કઈ હોય જ નહીં. અને નામ જોગ વારો ચડે પછી આમાં આમાં એવું થોડું છે, પ્રજાનો પ્રશ્ન તો ગમે તે ઉકેલવાનો નડતર રૂપ છે. એટલે આપણે ક્યાં કહીએ છીએ કે કોકના મકાન પાડ નાખો રહેવાના છે, આ તો નડતર રૂપ છે, એ પાડવાનું છે એટલે દૂર કરવાનું છે.